સુરતની મહેધરપુરા પોલીસે ગુમ થયેલા કિશોરને ગણતરીના કલાકોમાં શોધીને પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું છે સોળ વર્ષનો પુત્ર ઘરેથી રિસાઈને કહ્યા વગર નીકળી ગયો હતો સુરતની મહેધરપુરા પોલીસે ગુમ થયેલા કિશોરને ગણતરીના જ કલાકોમાં શોધી પરિવાર સાથે મુલાકાત કરાવી છે સોળ વર્ષે કિશોર સાથે કોઈ બાબતે રિસાઈ ગયો હતો અને ઘર છોડી કયા વગર નીકળી ગયો હતો જે અંગે માતા પિતાએ અને પરિવાર સભ્યોએ શોધખોળ કરી પરંતુ તેમને કોઈ પત્તો હાથ ન લાગ્યો ત્યારે આખરે પરિવાર મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં પહોંચી પોલીસ ઇન્સ્પેક્ટરને જાણ કરી હતી જેથી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમ બનાવી શોધખોળ શરૂ કરી અને આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરી કિશોરને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું પરિવારે પોલીસનો આભાર માન્યો હતો